આપણું નામને પરિચય?
હાર્દિક ભરતકુમાર સોની.
આજે અ, માંડવીની પોળ ખાતે પાણીની સમસ્યા, શું સમસ્યા છે અને કેટલા ટાઈમથી છે?
આમ તો લગભગ ચારથી પાંચ વર્ષથી આ સમસ્યા છે. દર ઉનાળામાં બેથી ત્રણ મહિના તો અમારે પાણી પીવા માટે બહારથી લાવવું પડે છે. આખા આખા બે જગ. મ્યુનિસિપાલિટીનું પાણી તો ચોખ્ખું પીવાનું આવતું નથી, બોરનું પાણી મિક્સ આવે છે. છતાં પણ અમે લોકો જે પાણી સરકાર આપે છે અમે લઈએ છીએ. સવા છ વાગે પાણી આવવું જોઈએ એની જગ્યાએ સવા આઠ વાગે પાણી આવે છે. અને એ આવે તો આવે, જ્યારે આગળવાળાના પાણી આવતું સમજો કે બંધ થઈ ગયું તો અમને પાણી મળશે સવા આઠ વાગ્યા પછી. અને સવા આઠથી સાડા આઠ વાગ્યા સુધી દસ મિનિટ પાણી અમને આપે છે. અને એ પાછું આગળવાળાની મોટરો બંધ કે પાણી બંધ ના થયું તો અમને સવા આઠે પાણી નથી મળતું. કેટલી વખત વીડિયો, કેટલી વખત ફોન, મ્યુનિસિપાલિટીમાં કેટલી વખત કમ્પ્લેન, બધું જ કરી બેઠા છે અમે.
કોઈ સાંભળવા જ નથી, સાહેબો તૈયાર જ નથી.
કોઈ ફોન નથી ઉપાડતું. પાંચ કુવાની ઓફિસે પણ અમે જઈને આવ્યા. કેટલી વખત અમે આજીજી કરી, કેટલી વખત અમે લોકો અરજીમાં પાંચ જણની સહી કરીને અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં પણ આપી આવ્યા. પણ અમે થાકી ગયા ત્યારે અમને તમને કહેવાનો વારો આવ્યો કે તમે હવે કંઈક કરો તો વધારે સારું અમારા માટે.
અહીંયા કોર્પોરેટરને કોઈ રજૂઆત કરી છે?
હા, કરેલી છે. સાહેબો જોડે વાત કરે, સાહેબો ફોન ઉપાડતા નથી, સાહેબો જવાબ આપતા નથી.
છાપામાં પણ આવી ગયેલું છે, છાપામાં પણ આવી ગયેલું છે.
સાહેબો ફોન ઉપાડતા નથી, જવાબો આપતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી.
પ્રોબ્લેમ રહે છે જ, તકલીફ બહુ જ પડે છે. સવારે પાણી આવે તો આવે, નહીંતર આવતું જ નથી પાણી. ખાંચામાં જ્યારે બધી મોટરો બંધ થાય ત્યારે પંદર મિનિટ પાણી આવે. પંદર મિનિટમાં પાણી શું ભરી શકીએ? બધાને આ પ્રોબ્લેમ છે. અમારે ધોવા માટે કપડાં મારા દિયરના ત્યાં ફ્લેટે જવું પડે છે, ભેગા કરીને ઢગલો.
પાણી છે કે અમારે બહાર જવું પડે છે, પોળની બહારથી પાણી ભરી લાવવું પડે છે. તો પાણીની સગવડતા અમને કરી આપો.
નંબર સુધીનું અમારે છાપામાં આવી ગયેલું છે કે અમારે પાણી બિલકુલ નથી મળ્યું. હવે પીવા જેવું પીવાનું પાણી અમારી પાસે નથી અત્યારે હાલમાં.
કોઈ કોર્પોરેશનની પાણીની ટેન્કી, ટેન્કર વગરનું કઈ વ્યવસ્થા કરી આપી આજ સુધી?
કશું જ નહીં, એક વસ્તુ નહીં.
હમ.
પાણી.